જય ખોડિયાર માન સીતારામ બધાયની. જા આપણે આ ઓઠણા ત્રણહી વાળામાં લેવ્યા. ત્રણહી વાળામાં મલક માલ આવે ગયો. આ ત્રણસો રૂપિયાનું ઓઠણું છે. રૂપારો ઝીણી ડિઝાઇન અસલ આવે ને આ જા કોર વિનાના આવે ને આખા અસલ. જા આવી રીતના કોરના તો અટાણે આની બહુ ફેશન છે, આમાં બહુ જડતાય ને જાણી ડિઝાઇન બહુ જ અસલ છે. આ છે મહેંદી કલર, એકદમ રૂપારો ઘાટો મહેંદી કલર. ના એનો બીજો કલર, આ બીલું કલર છે. આ ઓઢણાની ડિઝાઇન બહુ અસલ આવે ને રૂપારું કૂણું કાપડ આવે એકદમ. ના ત્રણહી વાળા ઓઢણા ઓઢીએ તો પાછા બહી વાળા તો આપણી ગમે નહીં. એક આ કલર છે, જા આમાંથી પછી કોઈને એક એક લેવું હોય તો અહીં કે કાપી દઈએ. આ એક એક ઓઢણા છે. જે આ કાળો કલર છે, પણ અહીં કે આપણે હાવ કારો એકદમ ન લાગે. સો વાળા, દોઢસો વાળા, બસો વાળા, ત્રણસો વાળા બધા ઓઢણા જોડે. આ એકદમ કબૂતર કલર છે, ઘાટો કબૂતર ને ઝીણી ડિઝાઇન છે આની પણ. ત્રણ વાળા પણ બહુ જ મગવે. આ રૂપારી ડિઝાઇન છે, મહેંદી કલર જેવું છે, ઘાટો મહેંદી કલર, ઝેરી લીલો ને. આ એકદમ બરડાની બાયું તો હમણાં મલક લઈ ગયું આવા ઓઢણા. ચા આખી હાડીયું છે, ઓઢણા ન્યૂઝ આવે હાડીયું, આમાં બ્લાઉઝ કે ન આવે. કોઈને હાડી લેવી હોય ને તો અહીં કે બ્લાઉઝ ન આવે આમાં. ચાય રૂપારો કલર છે આનો પણ. કોઈની બે ઓઢણા લેવા હોય ને તીર તીવા તો અહીં કે બે ઓઢણા થઈ જાય ને અમુક પછી હાડી લેવી હોય તો બ્લાઉઝ તો હીવરાવવું પડે અલગથી લઈને, આમાં ન આવે. પાલવ નહીં આવે ને બ્લાઉઝ નહીં આવે. આ બે ઓઢણા તીર તીવા લેવા હોય ને તો અહીં કે મળે જાય. બધાયમાં અલગ અલગ ડિઝાઇન છે. આ તો હાવ ઝીણી ડિઝાઇન છે ને એકદમ ઘાટો મહેંદી છે, ઝેરી લીલો નહીં ને એકદમ મહેંદી કલર એ રીતનો કલર છે ને હાવ ઝીણી ઝીણી ડિઝાઇન છે ને બધાય કોર વિનાના ઓઢણા છે. નકર ઓલી આપણી માથે કોર આવતી હોય ને પટ્ટી વાળી થોડીક વધારે ઓલી થાય.
આ ડિઝાઇન ના કલર છે. કોઈ લગ્ન પ્રસંગ હાટું ભારીમાં ઓઢણા લેવા હોય ને તો પણ કે આપણે હાલે આ. જ્યાં બધાયના કલર અસલ રૂપારા ખાધા હે. પછી ઝીણી ડિઝાઇન ના અસાણે ઓછા મળે. જા આ ઝેરી લીલો છે, એકદમ રૂપારો ઘાટો ઝેરી લીલો છે. આમાંય શિયાર કલર છે. જાય ઝેરી લીલો છે, રૂપારો કલર અસલ છે ને ડિઝાઇન અસલ છે. ને આના કાપડ તો તમે જોવો તો બીજા ઓઢણા આપણી ન ગમે. કારક કારક અમારે વિડીયા જો ને તું તારા તા ઘરાકી વધારે હોય ને એટલે નો પછી મેળ આવે. કાલે જો નતો વીડિયો આવ્યો. પાછા મહેમાન ઉતાર એમાંય નો કઈ વારો આવ્યો વીડિયો ઉતારવાનો. જ્યાં બીલું કલર છે, આ ઘાટો બીલું છે, નેવી બ્લુ માં નથી આવતા ઈ છે. જા એક હાવ ઝીણી ડિઝાઇન નો છે, ઝીણા ઝીણા ફૂલ વાળું છે. ત્રણ વાળા ઓઢણામાં જો કોઈને લેવા હોય ને તો વેલેરા સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો ને આ રૂબરૂ તમે આવે હગો. જો અટાણે તો માલ મલક છે, તો પછી આપણી વિડીયામાંથી કે વેસાઈ જતો હોય. આ ઓઢણા તો આપણે અટાણે વધારે મેગવા એટલે પાછું એવું કામ લગ્ન ગાળો આવી છે એટલે અટાણે થોડું થોડું બધા લેવાનું ચાલુ કરી જ દઈએ. બધાયમાં કલર મળે જાય, શેર શેર કલર બધાયમાં છે. પાછા આવી ડિઝાઇન ના ઓઢણા કે ઓછા મળે આપડી. ત્રણહી વાળા પૂરા થઈ જાય એટલે તરત ફોન કરે કે ત્રણહી વાળા મગવો, એવું બધા લેવા બહુ ગમે આવા. પાછી આને હે ને ઝીણી ડિઝાઇન અસલ આવી હોય એટલે હજે ત્રણહી વાળા મલક આવી છે કોઈ મોટી ડિઝાઇનમાં નામાં ને બધાયમાં. પાછા બધાય ઓઢણાના આપડી કાં ખોલે ખોલે ને કલર દેખાડીએ ને કોઈને લેવું હોય ને તો એ ખબર પડે, ને કઈ એને આપણી ખોલ્યા વિનાનું મેલે દઈએ તો એમાં ખબર નથી પડતી, વારે પાછા ફોટા નાખવા પડે મારે. આ વિડીયામાં જોવે લઈએ આપણે ખોલે ને દેખાડીએ તો. જા બીટ કલરમાંથી છે.
અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહેજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.